આ વાલી, કેટલા ટાઈમ પછી આપણે બે માણસ એકલા.
હા,
આ બોલ, તારે હાટુ હું મંગાવું?
મારે છે ને,
એટલે આ લોકો અચાનક ક્યાંથી પ્રગટ થઈ જાય મારા ઘડીએ? જ્યાં હોય ત્યાં નોતરા વગરના પોગી જ જાય. અને આને ખબર કેમ પડે કે આપણે બે માણસ અહીંયા છીએ?
મેં જઈને કીધું તું, આઈ માતા રોડ ઉપર હતા, મેં તો આવી જાવ ને.
પણ વાલી, પ્રાઇવેસી નામની કઈ વસ્તુ હોય કે નહીં?
એમાં હું પ્રાઇવેસી, ઘરના જ છે હવે. મંગાવો હાલો.
મંગાવું તો શું, પણ આ બિલ કોણ દે?
અમે કેવા બેટા, બિલ તમે આપી દેજો ને.
ખબર જ હતી. હા વાલી, હમણાં ઓલું રક્ષાબંધન નથી આવતું?
હા.
એટલે તમે તેને તો ગિફ્ટ તો હા, ગિફ્ટ આપશો, પણ એક જીજાજી તરીકે મારી ફરજ બને ને તમને રિટર્ન ગિફ્ટ દેવાની.
આપશો ને? હા.
તો હું એવું વિચારતો હતો કે તમને ઓલી મોબાઈલ ગિફ્ટમાં આપું એમ. આ ઓલો નથી આવતો, ઓલો આમ બંધ આ ઈ ફ્લિપ ફ્લિપ ફોન તમને હું ગિફ્ટમાં આપું.
Flip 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 flip.
પણ કાંઈ વાંધો નહીં, અત્યારે આપણે મોબાઈલનો પ્રોગ્રામ કેન્સલ રાખી અને એની બદલે તમને આજે હું પાર્ટી આપી દઉં લોર્ડ પેટ્રિકમાં, બરાબર ને? તો બોલો, તમારે શું ખાવું છે?
જીજાજી, ઓલી મોબાઈલ વાળી સ્કીમ રહેવા દો ને.
રહેવા દ્યો ને.
રેવા દો ને.
રેવા તો દઉં તો, પણ પછી આજનું બિલ કોણ દે?
અમે આપી દઈશું ને.
આપી દેશું ને.
આપી દેશું ને.
કેમ લાગે, આપી દે? નહીં, આપી દે, આપી દે. કોને આપ્યા આપણે બાકી રાખે? નહીં, મતલબ તારા ભાઈ આપી દે, આપી દે, આપી દે. હા, તમારે માટે ફાયદો છે. અહીંયા તો બાય વન ગેટ વન ફ્રીની ઓફર હાલે છે. કાંઈ નહીં, હું મારો ઓર્ડર મંગાવું, તમે તમારો ઓર્ડર મંગાવો. ખાલી ઘર હરિહર. આ તમારે નહીં, તમારે નહીં, આ ખાલી અમારે બે જણનું જ છે. અને આમ જો, તમને બીજી એક વાતની ચોખવટ કરી દઉં હો, એ ફોન છે ને ખાલી પિંક કલરમાં અવેલેબલ છે. હા,
કાંઈ વાંધો નહીં, હું કવર ચડાવી દઈશ.
હું તો લેમિનેશન કરાવી લઈશ.
અરે, પિંક તો મારો ફેવરેટ કલર છે, હું એમનું રહેવા દઈશ.
એમ ને, બસ, એટલે તમારું કામ થઈ જાય, બરાબર? અને આમ જો, એમાં છે ને ઉપર લાઇટ વર્ક થાય. હા, અને ઇનબિલ્ટ ઘણી બધી ઓલા કહેવાય ને સોંગ, એ તો એમાં ઇનબિલ્ટ હશે, બરાબર? હાલો ભાઈ, અમે હરિહર કરીએ ને તમારા એટલે આપણે બધા ભેગા ભેગા ખાઈએ હો. હાલ હાલ કર વાલી. વાલી, અમે આ બિલ પતાવતા આવી, તું જરાક બહાર ઊભી રહ્યો. હા, bill bill bill, password password. હા, હવે રેડી.
થઈ ગયું.
હાલો, તે ભેગા થઈ ગયો મળી.
Mobile mobile.
હાલ લે, મોબાઈલ દેવાનો છે કા? હા, લે, અત્યારે આપું ને?
હા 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 હા.
પાકું ને? એ હા, જો ખોલું છું હો. કેમ પણ જીજા બોલ્યા ન ફરે હો. ફ્લિપ વાળો ફોન, આમ જો લાઇટિંગ લાઇટિંગ જો થાય. અને આમાં છે ને 8થી 8 તો ઇનબિલ્ટ આમ રિંગટોન છે. હા, જો સંભળાવું. ધૂમ ચાલે, ધૂમ ચાલે, ધૂમ. કાંઈ નહીં, તમે બધા ધૂમ મસાવો. તું મોટો છો, હા, તું ફોન રાખ.
માન જ જોતો.
કાંઈ વાંધો નહીં. હા છે ને, તારો તો પિંક કલર ફેવરેટ છે કા? આ પિંક પિંક લે મેચિંગ. અને આમ જો ભાઈગુ, ધૂમ મચાલે, લે લે, ધૂમ મચાય. <laughs> આવજો.
My name is Lakhman, name is Lakhman.
જીજાજી આજે હાડી પૈટા અડી ગયા હો.
ભાઈ, મને તો મોજે મોજ આવી ગઈ ને તમારે મોજે મોજ કરવી હોય ને તો પહોંચી જાઓ લોર્ડ પેટ્રિક આય માતા રોડ ઉપર, બરાબર છે? ભૂલાઈ નહીં હો, ક્યાં આવવાનું છે? લોર્ડ પેટ્રિક આય માતા રોડ ઉપર. બાકી આમાંથી કોઈ નથી ભૂલાવાનું. એટલે રિંગ વાગી, લે લે ફોન ઉપર.